આ બનાવવા માટે કેટલો ખર્ચો થયો? આજ તો એ કે હું મરાઈ રહ્યો એમ કે છે.
ત્રણ મજૂરને આપણે જરૂર હતી, ત્રણ ને બોલાયા.
હા,
એટલે અડધી કલાક રહીને મારે દસ મજૂર આવ્યા કરે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે અહીંયા આપણે ઘરેથી જ કરી છે. મહેશભાઈની ગૌશાળામાં આપણે અહીંયા ઊભા છે અત્યારે. અને અહીંયાથી વ્લોગ ચાલુ કરવાનું કારણ એક જ કે આપણે એક મિત્રની કોમેન્ટ હતી કે આજે તમે મારી પાસે એકદમ જૂનો રજવાડી ટાઈપ છે એ શેડ જોઈ રહ્યા છો, જો આ બનાવવા માટે કેટલો ખર્ચો થયો, તો એના વિશે અત્યારે હું તમને વાત કરવાનો છું. તો પહેલાં તો તમને હું આખો શેડ બતાવી દઉં. શેડ એકદમ દેશી નરિયાનો છે, ઉપરથી જોઈ લો. હા, શું સામે પ્રકાશ આવે એટલે દેખાતું નહીં એટલું, પણ આમ દેશી નરિયા, લાલ નરિયા જે આવે ને એનો શેડ છે. અને આવી રીતે આ શું નવું હતું ત્યારે તો ફર્સ્ટ ક્લાસ દેખાતું. અહીંયા ડિઝાઇન લગાવેલી છે. અને અંદર એ જો અંદર જો ડાયરેક્ટ નરિયા નથી, અંદર છે આ વાંસની પટ્ટીઓ ફિટ કરેલી છે, એટલે ખપે ત્યારે છે એવું વધારે પવન કે હોય તો નળિયાને કંઈ નુકસાન ન થાય. કારણ કે પહેલાં અહીંયા પતરાનો શેડ હતું, જે લોખંડના પતરા આવે એ, તો એ પતરા છે એ તમને ખ્યાલ હોય તો બે વર્ષ પહેલાં એક વાવાઝોડું આવ્યું હતું, એમાં એ બધું ઉડી ગયું હતું, એટલા માટે આ પાછું પરફેક્ટ કર્યું છે. બાકી જો તમે આ કેવી ડિઝાઇન છે, જો અહીંયા છે આ દરવાજો જો, અને આખું છે એ છાણથી લીપણ કરેલું છે પાછું. જો અહીંયા રહ્યું ને આ છાણ લગાવેલું છે. આવી રીતે આખો શેડ છે. અને તમારામાંથી એક મિત્રએ કોમેન્ટ કરી હતી, એટલે મેં છે સાંજે જ મહેશભાઈ સાથે વાત કરી તો એણે કીધું કે સાડા ચાર લાખ જેવો છે ખર્ચો થયો ટોટલ. કારણ કે આ બધું જૂનું બનાવવું હોય ને એમાં ખર્ચો વધારે થાય. પોતે મહેશભાઈ સુથાર છે, આ બધી વસ્તુ એનો એને વિષય વધારે હોય, પણ છતાં છે જે એને ખર્ચો થાય તો થતો જ હોય. એટલે સાડા ચાર લાખ રૂપિયાના ખર્ચે આ બધું તૈયાર થયું હતું. જો કેવું ફર્સ્ટ ક્લાસ છે. અને બપોરના સમયે જ્યાં ઉનાળામાં જે ગરમી હોય ને એની અસર અહીંયા અંદર ઓછી થાય, અહીંયા ગરમી ઓછી થાય. અને અહીંયા નીચે જો બેસવામાં તકલીફ ના પડે એટલા માટે ભૂસાના તગારા આવી ગયા. લાકડાનું વેર જે કહે ને, જો લાકડાનું વેર અહીંયા નીચે પાથરી નાખશે એટલે શું ગાયને બેસવામાં તકલીફ ન થાય, એટલી સુવિધા છે. આનાથી ઉપર તો કેવી આવી તો માણસ નહીં ના હોય સુવિધા હોય. બાકી શેડ ફર્સ્ટ ક્લાસ છે. તમે ક્યાંય આવો શેડ જોયો હોય તો કોમેન્ટ કરજો. જો એકદમ રજવાડી. અને આ દરવાજાની વાત કરવી છે મારે. આ દરવાજો ને લગભગ આ દરવાજો જ મારા ખ્યાલથી હું ભૂલતો ન હોય તો બાવીસ હજાર રૂપિયાનો તો આ દરવાજો જ છે ખાલી. આ રહ્યો ને આ દરવાજો, બાકી પાછળ કાંઈ છે જ નહીં, તો પણ શોખ એવો ને કે એવો દરવાજો ફિટ કર્યો છે, પાછળ વાડો જ છે ખાલી. અને આ બાજુ થોડુંક નેપિયર ઘાસ છે, નહીં તો બીજું કાંઈ અહીંયા છે નહીં. આ ગાયો શું દિવસની જે ઘરે રહેતી હોય ને એને અહીંયા બાંધે. બાકી અત્યારે ગાયો બધી હાજર જ છે, હજી છૂટી નથી. આ ધમોડ ને ધોર ને બધું હમણાં ચરવા જશે, બાકી અમુક આ પરીએ જશે. અને નીલું ચાર ગાયો આડવા જાય છે, નહીં તો બધા અહીંયા હાજર રાખે છે આપણી જેમ. ગાયો બધી શાંતિથી બેઠી છે. જો દોવાઈનું કામ ને થઈ ગયું છે, દોવાઈનું વહેલું થઈ ગયું, અત્યારે તો ઘણું મોડું થઈ ગયું. તો આ એક વાત હતી, તો તમને જણાવી દીધું કે શેડ બનાવવામાં ઘણો ખર્ચો થાય. અત્યારે તો જે આપણે પતરાવાળો શેડ બનાવીએ ને એમાંય ઘણો ખર્ચો થઈ જાય. તો આ તો બધું દેશી છે, છતાં શું શોખની વાત છે, તો જેવો માણસને શોખ એવું બધું સુવિધાઓ કરે. તો આ શેડ વિશે તમને માહિતી મળી ગઈ હશે. અને હવે આપણે જવાનું છે પાંજરાપુર, તો પાંજરાપુર જઈએ અને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો આપણે મહેશભાઈની ગૌશાળાના શેડ વિશે ને બધી વાત કરીને પછી ગયા હતા પાંજરાપુર. અને પાંજરાપુર બીજું કાંઈ નવું કામ હતું નહીં એટલે તમને કાંઈ બતાવ્યું નહીં. અને અત્યારે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા સીધા. અને ગૌશાળાએ આજે નવું કામ એ છે કે આ રચકાનો ભૂકો આજે ભરવા જવાનો હતો તો ભરી આવ્યા છે. બે ટોલા ભરવાના હતા પણ એક જ ભરાણું છે. એ હવે હર્ષદભાઈ સાથે વાત કરીએ શું શું થયું એ બધું, કે આજ તો એ કે હું મરાઈ રહ્યો એમ કહે છે. તો વાત કરીએ શું થયું ભાઈ, બોલો લો. હે
હા તો ઘણું નાક થવાનું છે તો બધું.
એમ હેરાન થઈ ગયા હાવ?
હો જબર.
શું થઈ ગયું વળી?
હવાના હેરાન જ છે. પેલા તો મજૂર એક તો મળતા નતા કે પછી મજૂરને મન મન કરી બધું ફોન કરીને સેટિંગ કર્યું કે ત્રણ મજૂરને આપણે જરૂર હતી, ત્રણને બોલાયા.
હા હમ હા
એટલે અડધી કલાક રહીને દસ મજૂર આવ્યા કરે.
ઓહો હો <laughs> પછી
માથાકૂટ કરીને બીજાને મોકલ્યા ને ત્રણને રાખ્યા.
હમ
મેં ભરવા ગયા તો અહીંયા એક ભાઈને પથરીનો દુખાવો ઉપડ્યો.
લે લે આજને આજે જ થયું?
આજ ને આજે.
હમ
પછી એને મોકલો દવાખાને, વળી પાછો એક મજૂર લેવા ગયા, એને લઈ આવ્યા.
હા હા હા
હવે ટ્રેક્ટરવાળો ભાઈ રાજકોટ ભાગી ગયા.
લે <laughs> એટલે તકલીફ જ થઈ હવાને. વાહે પછી ટ્રેક્ટરનું ક્યાંથી આ એક ટોલું તો આવી ગયું છે.
હવે તો આ પછી બીજાનું ભાઈબંધ એકનું લઈ આવ્યા ટ્રેક્ટર, અહીંયા લઈ આવ્યા તો અહીંયા નડી ન ચડી એમાં.
હા આવું ડમ્પિંગ કરવાની નડી ન ચડી ગયા. એટલે જ મેં કીધું આ કેમ ભરેલ પડ્યું છે એમને. એક ફેરો જાય તો હેરાન થઈ ગયા એમને, સરવાળે સરવાળે હેરાન થઈ ગયા. કાંઈ વાંધો નહીં, તો ક્યારેક ક્યારેક થાય એવું. બાકી આપણે બધા વાછુડા જવું બેઠા શાંતિ છે, આપણે આવ્યા ને એટલે ઊભા થઈ ગયા. અને આનું નામ હવે શું રાખવું છે? હે હું હું કહું આમ આકરું નામ એ કહું ભમરી, ભમરી નામ રાખીએ એનું.
હવે ઉપરથી રાખવાનું છે તો ભાઈ મિત્રો.
રાખવું હે એવું? એની ઉપર નિશાન છે એક. હા, જેને ખબર પડતી હોય કાંઈ હોય તો કહેજો. જો અહીંયા છે ને ઊભે બેડે છે ને એમનું નિશાન છે. જો આ એ બુકું ઘણી વાંચી છે ને એને ખબર પડે, આપણે તો એમાં ઓછી ખબર પડે નિશાનમાં. અને પાછળના વાડામાં હું તમને એક રાઉન્ડ મરાવી દઉં.
અહીંયા તો બધા બેઠા જ હોય ગયો. અત્યારે પાણી ભરવું પડશે હર્ષદ, મોટર ચાલુ કરી નાખ. જો બધા બેઠા ને શાંતિથી. અને આનો અત્યારે પાટો આપણે ખોલવાનો જો આ મેઘાનો, તો એ બધું સામાન આપણે લઈ આવ્યા જ છે ભેગે, તો એનો પાટો અત્યારે ખોલ નાખીએ. ખુલ્લું જ રાખવાનું છે, ખુલ્લું રાખીને પછી ક્યાં ગયો ફુવારો? હા જો ફુવારો લઈ આવ્યા, ફુવારો લગાવશું. તે દિવસે શું આપણે ખુલ્લું જ રાખવું હતું બીજે જ દિવસે, પણ તે દિવસે શું થોડુંક લોહી નીકળવા માંડ્યું હતું, એટલા માટે આપણે એમ થયું કે હજી બે દિવસ પાટો રહેવા દે, તો એ રહેવા દીધો. તો આજ તો ત્રીજો દિવસ થઈ ગયો, એટલે આજે એને કરી નાખીએ ઓકે. તો આપણે મેઘાનો પાટો કાપવાનો હતો, પણ હવે શું છે મેઘા પકડવા નહીં દેતી. હવે શું થોડી રિકવરી આવી ગઈ ને, એટલે જો ક્યાં ગઈ, આમ જો પાછળ ભાગી ગઈ ને બધા ઊભા થઈ ગયા ધોળે ધોળે, અને ધોળવામાં પાછી વરી લગાડશે બીજે ક્યાંક. એના કરતાં હવે એવું વિચાર્યું કે હવે સાંજના અહીંયા જે ખીલે બંધાય ને ત્યાં જ એનો પાટો કાપી નાખશું. અત્યારે પકડવામાં તોફાન કરે છે. જો અહીંયા ભાગી ગઈ હતી તે આ બધાને ઉઠાડ્યા છે. જો આવે અહીંયાથી હો. તો અત્યારે રેવા દે, હવે એ સાંજના કરી નાખશું. અને બીજું કાંઈ કામ નથી, આ એક હવાડો ભરવાનો છે, તો એ ભરી નાખીએ અને પછી જાશું ઘરે જમવા માટે.
અહીંયા આપણી જાનકી દોવાય છે, પછી અહીંયા આપણી પરી દોવાય છે.
હા આપણે બપોરે જમીને પછી ગયા હતા પાંજરાપોર, અને પાંજરાપોરથી સીધા અત્યારે પાછા આપણી ગૌશાળાએ મળ્યા છે. અને આજે જ આપણે એક મિત્રની કોમેન્ટ હતી કે તમે આ રહ્યો આજે પરમ રહ્યો ને ભરત, એને હાંડ બનાવશો કે શું કરશો, તો એને ધવરાવજો ને એવું બધું કહેતા હતા. તો આપણે એને ધવરાવીએ જ છીએ. જો આ થોડું ઘણું દોઈએ, નહીં તો બધું ધવરાવી દે છે. અને આમ તો એનો બોડી સ્ટ્રક્ચર જોઈને તમને ખબર પડી જાય કે કેટલું ધવરાવતા હશે બધા વાછડાને. આપણે અત્યારે તો બુલ બનાવવાનું ધારીને પછી અત્યારે તો ધવરાવીએ છીએ, પછી જોઈએ આગળ. બાકી પરમને તો બનાવવાનું જ છે. ઉ બાજુ આમ ચેતનભાઈ દોવે છે, એને બતાવો.
આવી જાઓ, અહીંયા આવી જાઓ. હું થોડું બોલવાનું છે, મારે બોલવાનું છે ભાઈ. આપણી પરી ગાય છે અને જો દૂધની ડોલ ભરાઈ ગઈ છે, ભડક છે, તમે પરા લેજો. પરમની માં છે પરી, એનું મિલ્ક જોઈ લો ભાઈ.
આને કેમ ધાવે છે એ તો કયો
કીને
ભાઈ કે છે કે કેમ મને ધાવે છે?
હા, એ તો ભાઈ શું છે કે અમારી ગાયું ડાયું છે, એટલે આમ એમ કે ઓછા દૂધ વાળું હોય ને, આમ ટૂંકમાં એને તકલીફ હતી તો બધાને ખબર નથી, વિડીયામાં નથી જોયું કે ભાઈ એને વાછલી આવીને જાતી રહી, એટલે વાછડું એને જલાવી દીધું. અને આ ગાયને આપણે જોઈએ છે અને આપણી પરીનું દૂધ છે, જોઈ લો.
બધા ફાધરને પૂછા કરતા હતા, ફાધર કોણ છે?
આનો બા ફાધર મોહન છે, મોહન. માં છે ઝાલસિકા. એ માં માં કઈ છે પાછળ
બા હવે કોઈક આવ્યું છે બારે.
કોણ જોતો?
વિજયભાઈ.
એ વિટલા ગાય ભડકાવી દીધી.
બસ લો. તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરીને અત્યારે ઘરે આવી ગયા હતા ને હવે કાંઈ છે નહીં. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો આ તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.